ભીતરની અંદર પડ્યો છે, એને ઓળખી જાઓ તો કામ થઈ જાય. તમે હલન ચલન, બોલવું ચાલવું, ઊંઘવું બેસવું ઉઠવું, આ તમે કાંઈ કરતા નથી. અંદરનો ભગવાન પડ્યો છે, જે શક્તિ પડી છે, જે અલૌકિક છે, અલૌકિકતા વાત કરશે. અલૌકિક શક્તિ જ્યારે તમારામાંથી નીકળી જાય તો તમારા હાથ પણ એવા ને એવા હોય, શરીર પણ એવું ને એવું હોય, આંખો પણ એવું ને એવું હોય, બધું આખું શરીર કંઈ ટચ ના થયું હોય છતાં પણ એ અંદરથી નીકળી જાય ને પછી શરીર કાંઈ હલનચલન કરી શકતું નથી, એ હાથ પણ આંખ પણ ઊંચી કરી શકતું નથી. એનું કારણ શું કે અંદર બેઠેલો પરમાત્મા રહ્યો ને એને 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 એની માયા અંદરથી સંકેલી રીતે નીકળી ગયો. તો ઘણીવાર કીધું છે કે તમને આ સાધન આપ્યું છે, સાધનની પાછળ માયામાં શું કામ તમે રહો છો? આ શરીર તો એક સાધન છે. શરીર શું છે? સાધન છે. આ સાધનની અંદર તમે પરવાયેલા છો. તમે એટલે હું કોણ એ હું ન જાણવાનું છે કે હું આની અંદર શું, એ કોણ છું? આ શરીર નીકળી જશે પછી હું ક્યાં છું, હું કોણ છું, હું ક્યાં જઈશ, હું શા માટે આવ્યો છું? એ તમારી આ શરીર સાધન છે ને સાધનની અંદર તમે બેઠા છો, જેના આત્મા કહેવાય. તમે કોણ છો એ હું ન ઓળખો, અને હું ન ઓળખવું હોય તો અંદર ઝાંખવું પડે. અંદર એને તમારે હું કોણ છું એને તમે કરો તો શરીર સાથેનો સંબંધ તમારે રહેતો નથી. શરીર એક સાધન લાગવું જોઈએ. શરીરે તમે પોતે નથી, શરીર તમે પોતે નથી, શરીર એક સાધન છે, તમે એની અંદર બિરાજમાન છો. તો તમે કોણ છો એનો તમે પ્રયત્ન કરો તો તમને દુનિયા બહુ જ આનંદવાળી લાગશે, બહુ જ રંગીન લાગશે. અને પછી ભગવાન બહુ શેટો રહેશે નહીં, ભગવાન બહુ શેટો રહેશે નહીં, બહુ નજીક રહેશે. દશરથભાઈ રામ રામ. જેના જેના અંતરમાં ભીતરમાં વાગે છે ને એને કેવું છું અમીરભાઈ, નરસિંહભાઈ, કે આ વાત રહી ને બહુ ઊંચી ને ઉચ્ચ કક્ષાની છે કે ભીતર ભીતર ઝાંખવાની વાત. સંતો સાહેબોએ કીધું છે કે ભીતર ઝાંખ, હા, કોટી સૂરજ ઉગ્યા ભીતર, ભોમ સગડી ભારી. જ્યારે અંદર તમારા ઘણા બધા સૂરજ ઉગે ને ત્યાં તમે અસલ ભોમના ભારો, ત્યાં તો ત્યાં સુધી તમે ભોમના ભારો નહીં. આ તો બધી માયા છે, બધી ભોમકારી બધી તમને માયા છે. અંદર અસલ ભોમકાને તો હજુ તમે ઓળખી નથી. એની માટે અંદર તમારે કેટલા સૂરજના તેજ ઉગાડવા પડશે ત્યારે એ થશે બધું, નહીં તો થાય નહીં. એટલે જે ભજનની અંદર વાણી કીધી છે ને વાણીઓને તમે તમારે એમાં કીધેલી રહી ને કેટલી ઊંડાણથી કીધી છે અને એ વ્યક્તિ કેટલા ઊંડાણ સુધી ભગવાનના ગોતવામાં ગયો છે, એને પોતાની જાતને કેટલા ઊંડાણથી ઓળખી છે, એનો જો તમને ખાલી એક લેક્ષ માત્ર પણ ખ્યાલ આવે ને તો તમે એ રસ્તા પર હાલો ને તો તમને દુનિયાને બહુ જ આનંદ આવશે. માયાનો મોહ રહ્યો ને એ તો તમને ક્ષણમાં છૂટી જશે. આવરણ ખાલી રહેશે, બાકી અંદર તો તમે નોખાના નોખા રહેશો. આ દુનિયાની અંદર જીવીને પણ અંદર નોખાના નોખા. આ પ્રયત્ન તમે કરશો ને તો જીવન જીવવાની ખૂબ મજા આવશે. કંઈ નહીં મારું, નહીં કંઈ તારું, શું થશે ચમ થશે, સહેજ જે થશે પણ બધું બરાબર થશે. પાણીમાં રહીને પણ કોરા, એમાં માયાની અંદર રહીને પણ અંદર કોરા. આને ઓળખો ને તો કોરું રવાય, નહીં તો તમે ભૂલી જાવશો કે હું કોણ છું એ ભૂલી જાઓ, પછી તમે કોઈકની સામે ક્રોધ કરો, કોઈની સામે લાલચ કરો, કોઈની સામે પ્રપંચ કરો. આ પ્રપંચના લાલચને ક્યારે થાય? તમે તમારી જાતને ભૂલ્યા, હું કોણ છું એ ભૂલી જાઓ તો થાય. બાકી શરીર સાધન છે તો મારે શું કામ બધું કરવાનું? તો પછી કાંઈ થતું નથી. તો પછી બધાની સામે આનંદ રહે, કારણ કે બધાની અંદર તમને પ્રભુ તમારો દેખાય, આ બધાનું સ્વરૂપ તમને તમારું સ્વરૂપ દેખાય કે આ બધું મારું જ છે, આમાં કોઈ જુદું નથી. અમીરભાઈ, નરસિંહભાઈ, કાંઈ જુદું નથી, આ જ બધું છે. એટલે નરસિંહભાઈ એમ કેવું છું કે આ ભીતર ઝાંખો, અને ભીતર ઝાંખવા માટે સતત ને સતત રાતે ઊંઘ્યા જાગતા બેઠતા ઉઠતા તમારી જાતને ઓળખવાનો પ્રયત્ન કરો. આ કાયા ના ઓળખશો, કાયા હું છું એવું માનવાનું નથી. કાયા હું નથી, હું કંઈક નોખો છું. અને હું કોણ નોખો છું, હું ક્યાં છું, હું ક્યાં પડ્યો છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે, આ દેહ ક્યારે મૂકવાનો છે, આ દેહ મૂકીને હું ક્યાં જવાનો છું, હું છું કોણ, આ માયા બધી સંકેલી લઈશ પછી હું કઈ જગ્યાએ જઈશ, એ હું કોણ છું ને હું ઓળખી જાઉં. અને જ્યારે તમારું અને હું બંને જુદું થાય, શરીરને હું, ત્યારે તમે તમારી જાતને ઓળખો એટલે શરીર તમારાથી નોખું લાગશે તમને, કે આ તો મારું સાધન છે. અને શરીર નોખું લાગશે ને પછી માયા એક સેકન્ડની અંદર ઉતરી જાય, ક્ષણની અંદર માયા ઉતરી જાય. અને ક્ષણની અંદર માયા ઉતરી જાય તો જ તમારા જીવન જીવવાની મજા આવે. પણ એને તમારું હું કોણ છું ઓળખવો પડે, અંદર ભીતર પડ્યો છે એને ઓળખવો પડે. હું ભીતર કહું છું ત્યાં સુધી શરીર કહેવાય, કારણ કે શરીરની અંદર ભીતર હું થઈ જાય પછી ભીતર કોણ છે એનું કહેવાનું આવતું નથી, કે ભીતર તો હું નો હું જ છું. માયાથી શરીરથી હું કહું ને આ અહમતાથી એ હું નહીં, આ હું કેવું છું બીજું હું છે. સમજણ પડે છે? શરીરથી હું કહું એ અભિમાની હું છે, અને અંદર પડ્યો છે એ કોણ છે એનો ઓળખે હું છું એ પરમેશ્વર છે. એ હું ન ઓળખવાનો છે કે હું કોણ છું, હું પરમેશ્વર પોતેનો એક અંશ છું. અને એ અંશને કાંઈ માયા સાથે લેવા દેવા નથી. બધાના કાયા છોડીને જવાનું છે, કાયા કોઈની અમર રહી નથી. અને મૃત્યુની શાશ્વતતા અને મૃત્યુને જાણવું ને એનાથી શ્રેષ્ઠતા બીજી કોઈ નથી. ભય પેદા નહીં નથી, આ ભયની વાત નથી કે તમારે ડર પેદા થઈ જાય, પણ શાશ્વતતાને જાણી લો ને પછી જીવવાની કંઈક મજા જુદી છે. શાશ્વતતાને જાણી લો પછી જીવન જીવવાની મજા કંઈક જુદી છે. આ મૃત્યુ એ શાશ્વતતા છે અને શાશ્વતતાને જાણી લો તો પછી જીવવાની કંઈક નોખી જ મજા છે. તમે તમારું મૃત્યુ ભૂલી જાઓ છો. તમે મરવાના છો એ તમે રોજ યાદ કરો ને તો તમને કોઈની સામું તમને ઝઘડા કરવાની કે કોઈની સામું તમને પ્રપંચ કરવાની ઈચ્છા થાય નહીં, કારણ કે તમને ખબર છે કે એકવાર આ દેહ મૂકીને જાતું રહેવાનું છે, તો પછી હું શા માટે કરું, આનંદમાં રહું. પણ એ ભૂલી જવાય છે ને ત્યારે બધી પ્રયત્નો બધા ઊભા થાય છે. એટલે તમારે શું કરવાનું છે, રોજ યાદ કરવાનું, શાશ્વતતાને જાણવાની કે આ હવે સમય એક દિવસ ઓછો થયો, બાકી કેટલા રહ્યા, કે આટલા રહ્યા, તો આટલામાં હજુ મારે હજુ ઘણે કંઈક લોકોના હૃદયની અંદર મારે સ્થાન મેળવવાનું છે, કંઈક લોકોનું મારે સારું કરવાનું છે, કંઈક લોકોને મારે મિત્ર બનાવવાના છે, લોકોનું કલ્યાણ કરવાનું છે. જેટલો સમય બચ્યો છે એની અંદર હું લોકોના કલ્યાણની અંદર આપું.
એવો ભાવથી રોજ સવારમાં સૂરજ ઉગે ને અને તમે કરો ને તો તમે સંત કહેવાઓ. તમે સંતથી ઓછા નથી, કારણ કે જે શાશ્વતતાને જાણી જાય ને એ સંત બને. બાકી જેને ખબર જ નથી કે મૃત્યુ શું છે, મરવાનો જ નથી ને હું જ છું એવું થાય ને એ શાશ્વતતાને જાણતા નથી. એ માણસ અને મનુષ્યની અંદર પણ પ્રાણી બનીને રહે છે. હોય માણસ જેવો, પણ એના વિચારો, એના વ્યવહારો બધા પ્રાણી જેવા હોય. પણ ક્યારે પ્રાણી જેવા હોય? એ શરીરને પોતે માની લે છે એટલે. બાકી એ બધું માનશો નહીં. રોજ એક તમારો દિવસ ઓછો થાય છે, આનંદ છે, આનંદ લેવાનો કાંઈ એક દિવસ ઓછો થાય એનો આનંદ લેજો, એને તમે ચિંતા કરતા નહીં. એક દિવસ ઓછો થાય એને ખબર હોય ને જેને કે મારો એક દિવસ ઓછો રહ્યો, મારે ઓછો થયો, મારે કેટલા દિવસ રહ્યા, આટલા દિવસ, તો એની અંદર તો આનંદ લેવાનો હોય, કારણ કે હવે થોડાક દિવસની અંદર મારે કંઈક સારું કરીને જવું છે. નરસિંહભાઈ રામ, પેલું ભજન નથી કે રામ ભજી લે પ્રાણિયા પછી ભજાશે, એની વાત સાચી છે ને? આ સમય છે, સમયની અંદર ભજી લો. કાલ શું થવાનું તમારી કાંઈ શું ખબર છે? શબ્દની અંદર કાંઈ નથી કે રામ કે કૃષ્ણ શંકર એની કોઈ એની શબ્દમાં કાંઈ પડ્યું નથી, નામમાં કાંઈ પડ્યું નથી. ભીતરની અંદર જે અંદર બેઠો છે એની અંદર કીધું કે તું ભીતર ભજન કરી લે, તું ભજી લે, ભજી લે, તું ભજવાનો મતલબ કે તું એને ઓળખી લે, એને ઓળખી લે ને પછી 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 અત્યારે નહીં કરો તો પછી ક્યારે સમય નથી આવવાનો. કાલ શું થવાનું? તમે કાલ ઉઠીને તમે તમારાની અંદર પડ્યા છો કે હું કાલ આ કરીશ, હું ફલાણું કરીશ, મારા બાકી છે તે બાકી છે, પણ એ સમય એની અંદર જતો રહે છે. જે આય મૂકીને જવાનું છે ને એની અંદર સમય જાય. જે હારે પાથું બાંધીને જવાનું છે એની માટે કોનો સમય તમે કેટલો કાઢો છો મને બતાવો છો? તમારે જે હારે લઈને જવાનું છે એનો સમય તમે કેટલો કાઢો છો? તમે શું હારે લઈને જવાના છો એ તો તમને ખબર નથી. તમે શું હારે લઈને જવાના છો? એની પાછળ મહેનત તો કરવી પડશે, થોડો સમય આપવો પડશે. લોકોને ગમતા બનો, લોકોનો ગમતા બનો, એવો વ્યવહાર રાખો કે લોકો તમારી પાછળ તમને યાદ કરે, તમારી પાછળ તમે જાઓ ને એટલે એ ખાડો રહ્યો ને એ ખાડો રહ્યો ને વર્તાવવો જોઈએ કે આ માણસની ખોટ પડી. એ ખોટ ક્યારે વર્તાય? કે તમે કંઈક સારું કરીને જાઓ તો ખોટ વર્તાય, ને કે તમે વાડું કરીને જાઓ ને આડા પથરા નાખીને જાઓ ને તો એ લોકોને આનંદ થાય કે સારું થયું જો નડતો મટ્યો. નડવાનું નથી પણ ગમવાનું છે ને ગમશો ને તો જ લોકો યાદ કરશે, નહીં તો કરશે નહીં. અને ગમવા માટે તમારે ખુદને વેઠવું પડે, તમારે ખુદને જાણવા પડે તો લોકોને ગમી શકો. લોકો તમને એમને એમ ગમાડતા નથી. ગમવા માટે તમારે બધું મૂકી દેવું પડે. એટલે લોકોને ગમતા બનો. રોજ દિવસ એક ઓછો થાય છે. આ કાયા રહી જતી રહેશે, હજુ કહું છું કાયા જતી રહેશે, તમે જવાના નથી. પણ જે કંઈ તમે પુણ્ય અને પાપ કરો છો, પુણ્ય કરો છો, કંઈક પણ વ્યવહાર કરો છો, તમારું વાણી વર્તન વ્યવહાર એ બધું તો કાયા થકી થાય, આત્મા થકી કાંઈ થાય? આત્મા એકલો બહાર આવીને ઉપર કાંઈ બોલી શકે ખરો? શરીરમાંથી પ્રાણ નીકળી જાય પછી એનો અવાજ તમને સંભળાય છે? તો તમને સાધન આપ્યું છે, આત્માને સાધન આપ્યું છે કે આના થકી તું કંઈક સારા કાર્ય કર, તો એનો ઉપયોગ કરીને તમે કંઈક વાણી વર્તન વ્યવહારના લોકોની સેવાની અંદર સમય કાઢો તો તમને આ કાયા થકીની અંદર તમારો આત્મા અમર રહેશે, નહીં તો અમર રહેશે નહીં. આત્મા તમારી આજુબાજુ કેટલાય ફરે છે શરીર વગરના, તમે નહીં જોઈ શકતા હોય.
પણ એ કાંઈ નથી કરી શકતા, કારણ કે એમની જોડે સાધન નથી. તમને ભગવાને અમૂલક સાધન આપ્યું છે અને સાધન થકી તમારે કંઈક કરી બતાવવાનું છે. તમને કંઈક કરી બતાવવા માટે આ સાધન આપ્યું છે. બાકી હવામાં વિસરવામાં કશું થતું નથી. તમે અહીંથી પ્રાણ નીકળી જાય, તમે હવામાં કે આખું બ્રહ્માંડ ફરો તો તમે કાંઈ થાય ખરું? કાંઈ થાય નહીં. એટલે આ સાધન આપ્યું છે, સાધનનો તમે સદુપયોગ કરી અને સંસારની અંદર કાંઈક નામ બનાવી જાઓ, સંસારની અંદર કાંઈક રસ્તો બતાવી જાઓ, સંસારની અંદર કાંઈક એવું અજવાળું મૂકી જાઓ તો એ અજવાળાની અંદર લોકોને રાહ દેખાય, લોકોને રસ્તો દેખાય. એ આ કાયા થકી જ થશે, કાયા વગર કાંઈ થવાનું નથી. એટલે પોતાની જાતને પહેલા ઓળખો કે હું કોણ છું, એ પરમાત્માના પરમેશ્વરના અંદરના આત્માને ઓળખી જાઓ અને પછી જે કાયા થકી કાર્ય થશે એને શુદ્ધ કાર્ય થશે, વરના કાર્ય થશે નહીં. એવું Sikotar કહું છું. રામ રજા.